દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ દ્વારા તાજેતરમાં સાત આરોપી વિરુદ્ધ દુધ્સિતોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને સાથે ધરપકડ કરવામાં આવેલ છે અને સાથે હાલ અમારા કસ્ટડીમાં રિમાન્ડ ઉપર રહેલા છે જે સાત આરોપી છે એ પૈકી બે મુખ્ય સૂત્રધાર છે એમાં કિશનભા ભાઉભા માણેક અને મેહુલભાઈ ઉપે ધૂરો કમલેશભાઈ પરમાર આ બંને જે છે એ મહાકાલ કરી અને એક ગેંગ ચલાવે છે અને એ મહાકાલનું ટેટુ પણ રાખે છે અને બાઇક ઉપર પણ એ પ્રકારે લખી અને મુખ્ય કામ છે આ લોકોનું એ મીઠાપુર વિસ્તારમાં કોઈ પણ દુકાનમાં જઈ અને સામાન લઈ અને પછી એને પૈસા નહીં આપવાના જો પૈસાની ઉઘરાણી કરે તો એને માર મારવો એ ઉપરાંત વાહનમાં બેસું રસ્તો રોકી અને જો કોઈ અવર જવર કરનાર વ્યક્તિ છે એને ટપારે અથવા પૂછે કે ભાઈ તું રસ્તામાં કેમ બેઠો છે તો પણ એની સાથે મારકૂટ કરવી દાદાગીરી કરવી આ પ્રકારની પ્રવૃત્તિ ચલાવે છે પણ પણ એ અમે ગુનો જે છે કરી અને પૈસા કઢાવી લેવા એ પ્રકારનો પણ ગુનો દાખલ છે કરેલ છે એ ઉપરાંત એટ્રોસિટી એક્ટ હેઠળ પણ એક એની ઉપર ગુનો દાખલ થયેલ છે અને આ લોકોને ગેંગમાં બીજા પાંચ સભ્યો છે એમ મળી અને કુલ સાત વ્યક્તિઓ ગેંગ ચલાવે છે સાતે વ્યક્તિ વિરુદ્ધ અલગ અલગ પ્રકારના તેર ગુનાઓ દાખલ થયેલ છે એટલે મુખ્યત્વે આ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ લોકોનો આશય એ છે કે આ પ્રકારના સાથે એકબીજાનું મેળાપણ મેળાપીપણું કરી અને એકબીજાની મદદ કરી અને ગુનાહિત પ્રવૃત્તિ આચરવી લોકોમાં ભયનો માહોલ ઉભો કરવો અને લોકોના ભાઈનો જે માહોલ છે એનો ઉપયોગ કરી અને પૈસા પડાવવા જેથી અમે આ સાથે વિરુદ્ધ સીટો પેઠળ ગુનો દાખલ સર આ લોકોએ ક્યારે અપહરણ કેવા કોઈ ગુનામાં હમણાં તાજેતરમાં જેને એક જીગર ભાઈ કરી છે એનું અપહરણ કરેલું અને અમે એને છોડાવેલ છે અને એ ગુનો પણ દાખલ થયો છે ત્યાર પછી જ અમે એક બીજો એટ્રોસિટીનો ગુનો દાખલ થયો અને ત્યાર પછી જ અમે ગુજસીટો એડ કર્યો છે એ બાબા ગુનો બને છે તો સ્થાનિક લેવલે આપણે પબ્લિકને કઈ સંદેશો અમાર રાખવો હોય પબ્લિકને મારો એક સંદેશો છે કે કોઈ પણ પ્રકારના ભય વગર કોઈ પણ પ્રકારનો કોઈનો ભય રાખ્યા વગર પોલીસનો સંપર્ક કરો અને અમે આવા ગુનેગારોને નેસ્તે તાબુત કરીશું